વ્યાજખોરીનો એક એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે વ્યક્તિએ લીધા હતા તે પૈકી એક લાખના બદલામાં બાર લાખ અને બીજો મુદ્દલ કરતા બે ગણી રકમ ચૂકવી દેવા છતાં પઠાણી ઉઘરાણી કરતો હોય વ્યાજે રૂપિયા લેનારની પત્નીએ બારડોલી ટાઉન પોલીસ મથકમાં બંને વિરુદ્ધ અલગ અલગ ફરિયાદ નોંધાવી છે મળતી માહિતી મુજબ બારડોલીના બી કે પાર્કમાં રહેતા શ્રેયાબેન પ્રતિકસિંહ દેસાઈએ વિનય ચૌહાણ વિરુદ્ધ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે વિનય ચૌહાણે શ્રેયાબેનના પતિ પ્રતિકસિંહ પ્રવીણસિંહ દેસાઈને રૂપિયા સિત્તેર હજાર લોન આપી હતી અને દર મહિને અગિયાર હજાર પાંચસો રૂપિયાના વ્યાજની માંગણી કરી રહ્યો હતો શ્રેયાબેને જણાવ્યું કે જ્યારે તેમના પતિ વ્યાજ ચૂકવવામાં અસમર્થ બન્યા ત્યારે વિનય ચૌહાણે બળજબરીથી પૈસા ઉઘરાવવાનું શરૂ કર્યું હતું વિનય ચૌહાણે શ્રેયાબેનના પતિ પાસેથી વીસ હજાર રૂપિયા રોકડા લીધા હતા અને ગૂગલ પે દ્વારા પણ કેટલાક પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા આ ઉપરાંત વિનય ચૌહાણે શ્રેયા બેનના પતિનો મોબાઈલ પણ લઈ લીધો હતો મુદ્દલ કરતાં વધુ રૂપિયા ચૂકવવા છતાં તેમણે ઉઘરાણી ચાલુ રાખતા આ સમગ્ર મામલે બારડોલી ટાઉન પોલીસે આઈપીસી કલમ ત્રણસો અને ગુજરાત મની લેન્ડર્સ એક્ટ બે હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે મેરી રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી